નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી આડે હવે માત્ર બે દિવસનો સમય રહ્યો છે. રાજ્યમાં વીસ નવેમ્બરના રોજ મતદાન થશે અને ત્રેવીસ નવેમ્બરના રોજ ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવશે. ત્યારે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના માહોલમાં કોંગ્રેસના સાંસદ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ પીએમ નરેન્દ્ર મોદી અને ઉદ્યોગપતિ ગૌતમ Adani પર સીધો પ્રહાર કર્યો છે. રાહુલ ગાંધીએ રાજ્યની મહાયુતિ તથા કેન્દ્રની એનડીએ સરકાર પર આરોપ લગાવતા કહ્યું હતું કે વર્તમાન સરકારે ફોક્સકોન, એરબસ જેવા સાત લાખ કરોડ રૂપિયાના રોકાણ મહારાષ્ટ્રથી ઝૂંટવીને ગુજરાત ટ્રાન્સફર કર્યા, જેના કારણે મહારાષ્ટ્રના લોકોની નોકરી છીનવાઈ ગઈ. રાહુલ ગાંધીએ આ દરમિયાન Adani અને PM મોદી પર નિશાન સાધતા કહ્યું કે પીએમ મોદીએ ચૂંટણીનો નારો આપ્યો છે. તેમણે કહ્યું છે કે એક હે તો સેફ હે. તેમનો આ નારાથી માત્ર એક જ વ્યક્તિ સાથે મતલબ છે. આટલું બોલીને તેમણે PM મોદી અને અદાણીનું પોસ્ટર બતાવ્યું. આમ ફરી એક વખત કોંગ્રેસે વડાપ્રધાન મોદીના હમ એક હે તો સેફ હે નિવેદનને યાદ કરી ભાજપને આડે હાથ લીધી હતી. Dharavi રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ મુદ્દે તેમણે PM મોદી પર નિશાન સાધતા કહ્યું કે ભાજપ ધારાવીની જમીન માત્ર એક જ વ્યક્તિને આપવા માંગે છે. આ જ કારણોસર તે આ પ્રોજેક્ટને લઈને આવી રહી છે. ભાજપ અહીં સ્થિત નાના ઉદ્યોગોને ખતમ કરવાનો પ્રયાસ કરી રહી છે. તેઓ બધું માત્ર એક જ વ્યક્તિના હાથમાં આપવા માંગે છે. ધારાવીના વિકાસને લઈને રાહુલ ગાંધીએ કહ્યું કે અમારી પાસે ધારાવીના વિકાસને લઈને યોજના છે. અમે અહીંના લોકોને ધ્યાનમાં રાખીને પ્લાન બનાવીશું. અહીં પૂરનો મુદ્દો પણ છે, આપણે તેના પર પણ કામ કરવાનું છે. રાહુલ ગાંધીએ જણાવ્યું કે મહારાષ્ટ્રની આ ચૂંટણી એ વિચારધારાની ચૂંટણી છે. તેના એક તરફ અમીર અબજોપતિઓ છે જેમણે મુંબઈની જમીન પર કબજો કરવાની ઈચ્છા પેદા કરી છે અને બીજી તરફ ગરીબો અને સામાન્ય લોકો છે જેમને આ જમીન પર ધ્યાન આપવાની જરૂર છે. અબજોપતિઓ ઈચ્છે છે કે મુંબઈની જમીન તેમના હાથમાં જાય. એક અબજોપતિને એક લાખ કરોડ રૂપિયા આપવામાં આવશે તેવો અંદાજ છે. દર્શક મિત્રો, આ અંગે આપની શું પ્રતિક્રિયા છે ચોક્કસથી જણાવશો.